સુરત સિવિલ હોસ્પિટલ ડોકટર અને નર્સિંગ સ્ટાફ સામે ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે. નવી સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરો અને નર્સિંગ સ્ટાફની બેદરકારીથી 4 વર્ષના બાળકનો હાથ કાપવો પડ્યો હતો. બાળકને હાથમાં ઇન્જેક્શન મૂકી મૂકીને ઇન્ફેક્શન કરી દેતા હાથ કાપવાનો વારો આવ્યો હોય તેવા આક્ષેપો પરિવારે કર્યા હતા. મૂળ બિહાર ઔરંગાબાદ જિલ્લાના વતની ઉપેન્દ્રસિંહ ભરણસિંહ રાજવંશી હાલ પાંડેસરા વિસ્તારમાં આવેલ ગણેશનગર પાસે શાસ્ત્રીનગરમાં પત્ની વિજાંતી દેવી, પુત્ર વિષ્ણુ, મહેશ અને 4 વર્ષીય ગણેશ સાથે રહે છે. ઉપેન્દ્રસિંહ ટેક્સટાઇલ માર્કેટમાં પાર્સલ ઉઠાવવાનું છૂટક કામ કરીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. ઉપેન્દ્રસિંહની પત્ની વિજાંતી દેવીને 13મી નવેમ્બરના રોજ સવારે ઝાડા થઈ ગયા હતા, જેથી વિજાંતી દેવીને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે લઈ આવ્યા હતા. મહિલાને સારવાર માટે કિડની બિલ્ડિંગના છઠ્ઠા માળે દાખલ કરાઈ હતી. 14મી નવેમ્બરના રોજ ઉપેન્દ્રસિંહ 4 વર્ષના ગણેશ સહિત ત્રણેય બાળકોને હોસ્પિટલમાં મૂકીને ઘરે જમવાનું લેવા માટે ગયા હતા. તે દરમિયાન ગણેશ ભાઈઓ સાથે રમી રહ્યો હતો, ત્યારે રમતા રમતા જ ગણેશ છઠ્ઠા માળના દાદરાના ભાગથી પાંચમા માળ તરફ નીચે પડ્યો હતો, જેથી તેને માથામાં, કપાળના ભાગમાં આંતરિક ઈજાઓ પહોંચી હતી. ઉપેન્દ્રસિંહ ઘરેથી આવ્યા બાદ તેમને ઘટના અંગે જાણ થતાં જ ઉપેન્દ્રસિંહે ગણેશની સાતમા માળે ડોક્ટરને બતાવીને દવા લાવ્યા હતા. ત્યારબાદ વિજાંતી દેવીને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી હતી. ઘરે આવ્યા બાદ ગણેશની તબિયત લથડતા ઉપેન્દ્રસિંહે તાત્કાલિક ગણેશને લઈને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે લઈ આવ્યો હતો, જ્યાં ડોક્ટરોએ ગણેશને જમણા હાથમાં ઇન્જેક્શન મૂકવાની સાથે એક બોટલ ચડાવી હતી. ત્યારબાદ ગણેશને હાથમાં ઇન્ફેક્શન જેવું થવા લાગ્યું હતું અને હાથ કાળો થઈ ગયો હતો, જેથી તેને નવી સિવિલ જૂની બિલ્ડિંગમાં G2 વોર્ડમાં દાખલ કરાયો હતો. જે ઇન્ફેક્શનથી ગણેશનો હાથ સારો નહીં થતાં ગણેશનો જમણો હાથ અડધો કાપવો પડ્યો હતો. ગણેશના પિતા ઉપેન્દ્રસિંહે આક્ષેપ કરતા વધુમાં જણાવ્યું હતું કે સિવિલ હોસ્પિટલ ડોક્ટરોની બેદરકારીથી મારા છોકરાનો અડધો હાથ કાપવો પડ્યો હતો. ગણેશને અહીં સારવાર માટે લઈ આવ્યા બાદ ડોક્ટરોએ ઉપરા ઉપરી ઇન્જેક્શન મૂકી રહ્યા હતા. બંને હાથ સાથે સ્વસ્થ આવેલા ગણેશની જિંદગી બગડી ગઈ છે. ડોક્ટરોએ રૂપિયા પણ માંગ્યા હતા. બાળકને આજે સવારે રજા આપી દેવામાં આવી હતી, જ્યારે આ બાબતે સુપ્રિન્ટેન્ડન્ટ તપાસના આદેશ આપ્યા છે. સુરત સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ગણેશ ગોવેકરે જણાવ્યું હતું કે હા, આ બાબત અમારા ધ્યાનમાં આવી છે. ત્રણ વિભાગમાં આ બાળકની સારવાર કરવામાં આવી હતી, જેથી ત્રણ પ્રોફેસરો દ્વારા આ મામલે તપાસ કરવામાં આવી રહી છે અને તપાસ બાદ જવાબદાર સામે પગલાં પણ
शिकायत यह है कि मेरा बीवी 13 नवंबर को यहाँ एडमिट किए थे, उसको लेटरिन हो रही थी।
उसको पश्चात में मैं बाल बच्चे को मान लो मैं ड्यूटी करता हूँ मार्केट में, मेहनत वाला काम करता हूँ, बोझे वाला काम करता हूँ, बोझा वोझा उठाता हूँ। इसलिए बच्चे को छोड़ करके मैं खाने के लिए गया। उसके दौरान में मेरा बच्चा यहाँ 13 तारीख को ही गिर चुका, खेलते खेलते छठे महले पे गिर गया। गिरने के बाद में उसको माथे में चोट लगा, खून नहीं निकला, खून नहीं निकला, खून नहीं निकला। जिसमें एडमिट था वो डॉक्टर के पास गए तो वो डॉक्टर ने बोला कि जा सातवें महले। सातवें महले पे मैं गया, वहाँ डॉक्टर से दिखाया। डॉक्टर ने बोला कि इसको मैं ठीक करूँगा, रोज़ का 1200 रुपया लूँगा तो ठीक होगा। तो मैं मेरा बीबी जाकर डॉक्टर से छुट्टी लिया कि मेरा बच्चे को तकलीफ है, मेरा छुट्टी दे दो, मैं घर पे जा रहा हूँ। तो डॉक्टर ने गुस्से से ही छुट्टी दे दिया, बाकी मेरा ना फाइल दिया ना मेरा कुछ दवा बीरो दिया।
कौन सा डॉक्टर था, कहाँ का?
वो छठे महले में।
सिविल हॉस्पिटल में?
हाँ, यहीं पे, हाँ, इसी हॉस्पिटल ये ऊपर।